મિત્રો, જોરદાર પાણી આવી ગયું છે. જોઈ લ્યો, આખો દાર ભરાઈને આવ્યો ભાઈ. તનમાં તો ડાટા માર્યા મિત્રો, જોઈ લ્યો, એક, બે અને ત્રણ. નેસર પાણી હો ભાઈ, જોઈ લો. 175 ફૂટે પાણી આવ્યું છે, કાંઈ ઘટે જ નહીં. ભાઈ ભાઈ, એ ઓલા ખેડૂત મિત્રો બેઠા છે. જો આ ભાઈની ત્યાં saydo હાલે છે. જોઈ લ્યો. બે કોરા ગયા છે, એવું નથી બધે પાણી એવું મિત્રો, જોઈ લ્યો. અને હા, કોઈ પણ મિત્રોને saydo આપવો હોય કોમેન્ટ કરજો. ઓલા ભાઈ કઈ કે શું કયો ભાઈ? એ ભાઈ એમ કે 2000 ફૂટનું કામ કર્યું તો એ પાણી આવ્યું છે. વસૂલ થઈ ગયો ભાઈ પણ 2000નું. જોઈ લ્યો, હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર વાળું છે મિત્રો આપણે saydo. જુઓ, દાબ બાબ મારવાનો નથી કાંઈ. જુઓ, ઓઇલ પ્રેશર પદ્ધતિથી બધું હાલે છે.